ધોરણ 6 ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે એમાં ભાગ નંબર બીજો, એમાં ગણિત વિષયનો પાઠ બીજો છે પૂર્ણ સંખ્યાઓ, એમનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. આપણે આપણા સોલ્યુશનની શરૂઆત કરીએ તે પહેલા એક નાનકડી વાત કરી દઈએ. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક પ્લેલિસ્ટની લિંક આપેલી છે, ત્યાંથી તમે ભાગ 2 માં આવતા તમામ વિષયોના સોલ્યુશન મેળવી શકો છો. તો જોઈએ સાચો વિકલ્પમાં પહેલું 48 અને 88 વચ્ચે કેટલી પૂર્ણ સંખ્યાઓ આવે? તો 39. બીજું, નીચે કેટલાક શહેરોનું તાપમાન આપેલું છે, તેમાંથી કયું શહેર ઠંડુ છે? તો અંબાજી 30 અંશ. 999 ની તરત પછીની અને તરત પહેલાની સંખ્યાનો ગુણાકાર કેટલો થાય? તો થશે 9,98,000. ચોથું છે, નીચેના પૈકી પૂર્ણ સંખ્યાઓમાંથી કઈ પૂર્ણ સંખ્યા પૂર્વ અન્ય કોઈ પૂર્ણ સંખ્યા ન મળે? તો એમાં આવશે 0. પાંચમું, શૂન્ય સિવાયની કોઈ પણ પૂર્ણ સંખ્યા અને તેની તરત પછીની સંખ્યાનો ગુણાકાર હંમેશા કેવી સંખ્યા મળે? તો બેકી સંખ્યા. છઠ્ઠું, પ્રથમ 10 એકી પૂર્ણ સંખ્યાનો સરવાળો કેટલો થાય? તો 10 થાય. સાતમું, સૌથી નાની પૂર્ણ સંખ્યા અને સૌથી મોટી 5 અંકની પૂર્ણ સંખ્યાનો સરવાળો કેટલો થશે? તો થશે 9 લાખ, સોરી, એકમ દશક સો હજાર અને 10,000, 99,999. ત્યાર પછી આઠમું છે, 25માં એક પૂર્ણ સંખ્યા ઉમેરતા મળતી સંખ્યામાંથી તે જ પૂર્ણ સંખ્યા બાદ કરતા, એટલે કે 25માં તમે x ઉમેરો અને પાછો x બાદ કરો તો જવાબ કેટલો મળશે? 25. નવમું, સંખ્યા રેખા પર 2 ની તરત જમણી બાજુએ કોણ આવે? 3. 51 થી 71 ની વચ્ચે આવતી એકી પૂર્ણ સંખ્યાઓ કેટલી હોય છે? તો 9 હોય છે. ખાલી જગ્યા પૂરવાની છે. 9998 અને 10,000 ની વચ્ચે આવતી પૂર્ણ સંખ્યા કઈ છે? 9999. પાંચમું, 58,940 ની તરત પહેલાની પૂર્ણ સંખ્યા કઈ છે? 58,939. બે અંકોની કુલ સંખ્યા કેટલી છે? 90 પૂર્ણ સંખ્યાઓ છે. 4, સમયરેખા પર 0 એ 5 ની ડાબી બાજુએ આવેલો છે. સંખ્યા રેખા પર 10 થી 5 પર આવવા માટે ડાબી બાજુએ જવું પડે. અને છઠ્ઠું છે, તમારે લેસ ધેન અને ગ્રેટર ધેન મૂકવાનું છે, એમાંથી આવશે લેસ ધેન. ખરા ખોટામાં પેલું ખોટું, બીજું ખોટું, ત્રીજું સાચું, ચોથું ખોટું, પાંચમું સાચું અને છઠ્ઠું ખોટું. ત્યાર પછી પ્રશ્ન નંબર છઠ્ઠો છે, 11,232 અને 11,247 ની વચ્ચે આવતી પૂર્ણ સંખ્યાઓ લખો, તો આપણે અહીંયા લખેલી છે. ત્યાર પછી 13,400 ની પહેલા તરત તથા તરત પછી આવતી ત્રણ ત્રણ સંખ્યાઓ લખો, તો આપણે અહીંયા લખેલી છે, જે તમારે લખવાની છે. સંખ્યા રેખા ઉપર તમારે નિરૂપણ કરવાનું છે, તો 0 નું નિરૂપણ, 4 નું નિરૂપણ, 10 નું નિરૂપણ, એવી જ રીતના હવે તમારે 5 નું નિરૂપણ કરવાનું છે, જે તમારે જાતે એક પ્રશ્ન કરવાનો છે.
ત્યાર પછી કોઈ પણ એવી બે સંખ્યાઓની જોડ લખો કે જેની બાદબાકી 15 થાય. તો 20 માંથી 5 બાદ કરો તો 15, 25 માંથી 10 કરો તો 15, 30 માંથી 15 કરો તો 15. કોઈ પણ પૂર્ણ સંખ્યાની તરત પછીની પૂર્ણ સંખ્યા મેળવવા માટે શું કરવું પડે? તો પૂર્ણ સંખ્યાઓ એ શૂન્ય અને તમામ ધન પૂર્ણાંકોનો સમૂહ છે. કોઈ પણ પૂર્ણ સંખ્યાની તરત પછીની પૂર્ણ સંખ્યા મેળવવા માટે આપણે સંખ્યામાં એક ઉમેરવો પડે. જેમ કે એક્ઝામ્પલ તરીકે બે પૂર્ણ સંખ્યામાં તરત પછીની પૂર્ણ સંખ્યા મેળવવા 2 વત્તા 1 એટલે આપણને 3 મળશે, 15માં 1 ઉમેરતા 16 મળશે, 999માં 1 ઉમેરતા 1000 મળે. તો મિત્રો, ત્યાર પછી છે અહીંયા કે ભાઈ અસંખ્ય વસ્તુઓ ગણો. તો માથાના વાળ, જંગલના વૃક્ષોના પાંદડા, કીડીઓના જૂથ, વરસાદના ટીપા, સમુદ્રની રેતીના કણ, આકાશના તારા, અનાજના દાણા અને મીઠાના કણ. આ બધું છે અસંખ્ય વસ્તુ છે. સંખ્યા રેખાની મદદથી ગણતરી કરવાની છે. 5 વત્તા 2 જવાબ 7 થાય, પણ સંખ્યા રેખા દોરવી ફરજિયાત છે. 3 ગુણ્યા 5 15 થશે, પણ સંખ્યા રેખા દોરવી ફરજિયાત છે. 11 માઇનસ 7 4 થશે, પણ સંખ્યા રેખા દોરવી ફરજિયાત છે. તો મિત્રો, આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ આપણું સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.